શ્રીમાન રજનીકાંત સરને નમ્ર નિવેદન કરીશ કે તેઓ અહીંયા આવી પોતાના વિષય ઉપર આપણને સંબોધિત કરે. થશે. तो जोरदार तालियों के साथ हम स्वागत करेंगे आज के हमारे माननीय अतिथि।
મેરા યુવા ભારત દીવ દ્વારા આજે 16 સપ્ટેમ્બર 2025ના રોજ પોલિટેકનિક કોલેજ કેવડી ખાતે સરકારી યોજનાઓને લઈ એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની ચર્ચા કરવામાં આવી હતી. વર્કશોપમાં હાજર મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ વિષયો અને યોજનાઓની જાણકારી આપી હતી. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી રજનીકાંત સોલંકીએ બેટી બચાવો બેટી પઢાઓ વિશે જણાવ્યું હતું અને આ યોજના માનનીય પ્રધાનમંત્રી દ્વારા પાણીપતથી શરૂ કરવામાં આવી હતી અને તેની વિસ્તૃત માહિતી આપી હતી. આચાર્યએ આ યોજનાના ઉદ્દેશ્ય અને મહત્વ વિશે પણ જાણકારી આપી હતી. વરિષ્ઠ વકીલ શ્રીમતી હેમલતા બારિયાએ લોકોને ઘરેલું હિંસા અને કાનૂની ન્યાય અને મફત કાનૂની કાર્ય વિશે જાગૃત કર્યા હતા. તેમણે દીકરીને આગળ આવવા અને આગળ વધારવા માટે પહેલ કરવા જણાવ્યું હતું. સાથે સાથે તેમણે ઉપસ્થિત સહભાગીઓને આયુષ્માન ભારત યોજના વિશે વિગતવાર માહિતી આપી હતી. પોલિટેકનિક કોલેજના લેક્ચરર બંસી વ્યાસ અને તેમની ટીમે ડિજિટલ ઇન્ડિયા સંદેશાવ્યવહાર માધ્યમો વિશે લોકોને જાગૃત કર્યા હતા. એસબીઆઈ મેનેજર શ્રી સુરેશભાઈએ લોકોને પ્રધાનમંત્રી જનધન યોજના તથા મુદ્રા યોજના જેવી એસબીઆઈમાં ચાલી રહેલી અનેક સરકારી યોજનાઓ અંગે માહિતી આપી હતી અને લોકોને જાગૃત કર્યા હતા. એસબીઆઈ કર્મચારી ભાવેશભાઈએ લોકોને સોશિયલ મીડિયામાં થઈ રહેલી છેતરપિંડીથી કેવી રીતે બચવું તે અંગે જાણકારી આપી હતી અને તેમને સરકારી વીમાના ફાયદાઓ જણાવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ માય ભારત દીવ દ્વારા જિલ્લાના તમામ યુવા ક્લબના સહયોગથી યોજાયો હતો. આ વર્કશોપનો ઉદ્દેશ્ય કેન્દ્ર સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ વિશે સહભાગીઓને જાગૃત કરવાનો અને તેમને લગતી માહિતી પૂરી પાડવાનો હતો.
આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જે ફર્સ્ટ વાર પ્રધાનમંત્રી બન્યા ત્યારે એને પહેલી સ્કીમ
નથી. પછી સાહેબે બધી વાત કરી, એમાં હું થોડીક વાત સાહેબ ન બોલ્યા.
મારું નામ SK Parmar છે. હું એલડીએમ છું, લીડ બેંક અહીંયા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દીવમાં છે, ત્યાં હું કાર્યરત છું. અને આજે કેવડી પોલિટેકનિકમાં પ્રિન્સિપાલ સાહેબ અને એમના સાથીગણ દ્વારા એક પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો, મેરા યુવા ભારતના બેનર હેઠળ. એટલે હું આજે અહીંયા આવ્યો હતો અને આજે આ પ્રોગ્રામમાં પોલિટેકનિકના વિદ્યાર્થીઓ અને એમના અધ્યાપકો સાથે આજે પ્રોગ્રામ કર્યો. એમાં પ્રધાનમંત્રીની જે ફ્લેગ સ્કીમની મેં આજે લોકોને જાણકારી આપી, જેમાં પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, અટલ પેન્શન યોજના, મુદ્રા લોન, એજ્યુકેશન લોન આના વિશે આ લોકોને જાગૃત કર્યા. એના સિવાય આજે મેં જે ફ્રોડ થતા હોય છે, અત્યારે જે ફ્રોડ ચાલી રહ્યા છે, એમાં પેન્શનનો અત્યારે નવો ચાલી રહ્યો છે, પેન્શનનો, પાર્સલનો, પોલીસ કેસ અને બીજા ગેરરીતિઓના ખોટા કેસ કરીને જેમાં લોકોને ફસાવવામાં આવે છે, તે વિશે એમને જાણકારી આપી. અને આજે લોકોને મેં ખૂબ ખૂબ એ પણ જણાવ્યું કે આ લોકો તમે અત્યારે જે જાણો છો તેને નજર આપણા ફેમિલીમાંના મેમ્બરોને પણ જણાવવાનું છે અને એ લોકોને પણ જાગૃત કરવાના છે. અને આ આપણી જવાબદારી છે, જે આપણા જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા જે આ શરૂઆત કરવામાં આવી છે દેશની જે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનના જે માટે, એ માટે એ લોકો પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ લોકો જે આજે અહીંયા હાજર રહે વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને પ્રિન્સિપાલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું દીવમાં છેલ્લા 25 વર્ષથી પ્રેક્ટિસ કરું છું એડવોકેટમાં અને સૌથી વધારે દીવમાં મહિલાઓના ડિવોર્સના કેસ આવે છે. અફસોસની વાત એ છે કે મોબાઈલની યુગ ચાલુ છે, એટલા માટે ઘણા બધા ના સમજના કારણે ડિવોર્સ કેસ આવે છે.
નમસ્કાર, મારું નામ બંસી વ્યાસ છે. હું ગવર્મેન્ટ પોલિટેકનિકમાં લેક્ચરર ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ છું. આજે માય ભારત દીવ અંડર અમે લોકોએ ગવર્મેન્ટ પોલિટેકનિકના સંચાર મિત્ર અને હું, અમે સાથે રહી અને સાયબર સિક્યુરિટી અવેરનેસ વિશે, સંચાર મિત્ર વિશે અને સંચાર સાથી એપ વિશે અવેરનેસ કેમ્પની માહિતી સ્ટુડન્ટ્સ અને સ્ટાફ મેમ્બર્સને આપી હતી. માય ભારત દીવની ટીમ તરફથી ખૂબ જ સારો એવો સહયોગ મળ્યો અને સાયબર સેફ્ટી કઈ રીતે રાખવી એના વિશે અમે ઘણા લોકો સુધી પહોંચી શક્યા. એના માટે thank you.